કાકા ને કાકા વીડિયો સર ને. વીડિયો બંધ કરજે, બની શકે.
બસ, ચાલુ જ રાખીએ, આવું જ રહે, બધું કરે. પકડી લઈને હેડો. યસ, તમે જઈએ એ પણ લેજો હો કાનુ. ચલો, હેડો.
ઠેર નીકળા તો ઊભા પડી ગયા.
આઈ ગયા બધા? એ બધા આઈ ગયા? બોલતા જ નહીં પાછું. બોલે ના, ના લે. બધા આઈ ગયા? મસ્ત કેવી લાઈન કરો, કોટાને શું રહે ને કે? બાકી વાત કરે તો ધીમે ધીમે આગળ. ઓ નદી કિનારે આવી. ઓમ ના કરો. બસ, કોઈ નહીં. એક ચોથી ઓમ લાઈન કરો, બસ. શાંતિથી બે વાત તો મળે, કોઈ જ ના રહી જાય, હો ને.
પપ્પા. હા, ચાલુ. ચૂપ.
આપણે દિવાળી કેમ ઉજવીએ? કામ ખબર હે? કો ચલો. દિવાળી હું કોમ માટે ઉજવીએ, કોઈકને ખબર હે? કો. તમારા સાહેબ ભણાવતા હે ને? ચલો બોલો, આપણે દિવાળી કેમ ઉજવીએ, હું કોમ માટે ઉજવીએ? હે? હોળી ઉજવીએ તો એના માટેનું કોઈક ધાર્મિક કારણ હોય, ખબર? પછી બળી ઉજવીએ તો એના માટેનું કોઈક, હા, યસ, યસ, બોલો, શું કહેવાય? સરસ. હું થયું એ દિવસે? એ દિવસે હું થયું કોઈને જ નહીં ખબર. દિવાળી કેમ આપણે ફટાકડા કેમ ફોડીએ, મીઠાઈ કેમ ખાઈએ, પછી આપણે પશુને રંગીએ, હેગરું ખબર? નાળિયેર ફોડીએ, કેમ કરીએ? કોઈ નહીં ખબર. હે? હા, બોલ. સાહેબ નહીં, હું તમારો ઓનો છું, તમારો ભાઈ હું.
બોલો.
સાહેબ તો શાળામાં. બોલો, કેમ ઉજવીએ? તો હું એમ સમજુ કે કોઈને ખબર નહીં, એમ ફાઇનલ. તો આટલા જણા બોલો, કોઈ સાવિત્રી કેમ ઉજવીએ? દિવાળી હું કોમ માટે ઉજવીએ આપણે એમ તો? હા, ચલો, નહીં ખબર કોઈને, એવું ને? કોઈ બોલતા જ નહીં યાર. એ દિવસે હું થયું તું? સીતાન રાવણ ક્યો લઈ ગયો તો ખબર? ક્યો લઈ ગયો તો?
લંકા.
સીતાન રાવણ ક્યાં લઈ ગયો તો બોલો?
લંકા.
લંકામાં. ક્યો લઈ ગયો તો?
લંકા.
અને લંકામાંથી પછી અયોધ્યાથી રામ હતા ને તે શ્રીલંકામાં ગયા હતા, ખબર હે? એ હોભળો, અવાજ નહીં. હોય જો. અને શ્રીલંકામાં જઈ અને પછી રામે રાવણનો વધ કર્યો હતો, તીરથી માર્યા હતા, ખબર? અને પછી સીતા માતા લઈ અને પાછા અયોધ્યામાં આવ્યા હતા. ક્યાં? અયોધ્યા કયા રાજ્યમાં આવેલું ખબર? અયોધ્યા કયા રાજ્યમાં આવેલું કહો? અયોધ્યા કયા રાજ્યમાં આવેલું બોલો? નથી ખબર. ઉત્તર પ્રદેશ કયા રાજ્યમાં છે? અને અયોધ્યાનું જૂનું નામ અવધ. શું નામ છે? અવધ. અને ત્યાંના મુખ્યમંત્રી ખબર કોઈ? ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી ખબર કોઈ? નથી ખબર. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ખબર? આપણા ગુજરાતના મુખ્યમંત્રી ખબર? નથી ખબર. એ કોઈ તો હે ખબર વાળા. ગુજરાતના મુખ્યમંત્રી કોણ હે બોલો? સરસ. કોણ હે? ભૂપેન્દ્રભાઈ પટેલ. એટલે આમ જોડીને નહીં બોલતા કે પછી બોલવું નહીં, મારે મનમાં પાકું કરી દીધું. બોલો ને, જો આ વખતે આપણે પેલા દર વખતે આવતા એ સાહેબો નહીં આયા, પણ બીજા સાહેબો જોડેથી આપણે વ્યવસ્થા કરી છે. પેનો હે, એટલે પહેલા, બીજા ને ત્રીજા ધોરણ ને ચોથા ધોરણ વાળા પેન્સિલ અને શું રબર છે, અને પેલો માટે એક પેન છે ને પછી મીઠાઈ છે એ આપણે વેચીએ, પણ લગભગ પેણું થઈ છે.
ના થાય તો દુઃખ ના લગાડતા, બીજી વખત તું લઈને આવી પાછો, હો ને? બરોબર? મોટો છોકરો કોણ આવી જાય? લે, હજી આ ક્યાં જતો રે? આવ કે નહીં કોઈ પૂછતો. લે, એક એક પેન આપ બધો. અને પેન્સિલ લેવા જેવા હોય ને, તમને ખબર 1 થી ચોથા ધોરણમાં આવે તો એને ટાળી મૂકજો. એમ પેન આપતા નહીં, એને આપણે પેન્સિલ અને શું આપીએ?
નામ.
રબર. હવે પોતપોતાનું નામ બોલતા બોલતા આવો ત્યાંથી. શું નામ હે? નોમ માર જોણવાનું બધો. શું નામ? જોરથી બોલવાનું, મોં પડે. શું નામ અને કયા ધોરણમાં ભણે? સરસ. તું? મેહુલ.
બાદલ.
બાદલ, સરસ. હાલ હાલ તો હાલ તો હાલ. પેન્સિલ લેવા જેવો હોય ને એને ટાળી મૂકજો, એટલે પેન્સિલ આપીએ આપણે. પેન્સિલ કોઈ મોટી છોકરી કોઈ નહીં. એટલે તું આપણે તો પેન આપી આપી આવવાની. જેને પેન્સિલ લેવા જેવું ને પણ તું એને રવા દેજો, કોઈ નહીં આપવું. આપણે મીઠાઈ આપીએ, પણ જે ભણવા જેવું હોય, પેલું 1 થી 4 ધોરણ વાળા હોય ને, એને પેન પેલા એનથી સિવાયના પેન આપતી આપતી આવતી તાર. એ તમે ઓય આવો કે સારું લાગે, આમ સમાજ બારી એમ લાગો. કોઈ નહીં પૂછતો તમને, આવો કે. પણ આમ જુદી તો બે હોય, નજીક તો આવો, સમાજ બારી એમ લાગો તમે. તું કયા ધોરણમાં? સરસ. ઓન પેન આપ. હા, પેનું છે, થઈ જશે, આરામથી થઈ જશે. થઈ ગયો ને બધો? પેનો થઈ ગયો. પેન્સિલો હારું ઓછી પડવાની હે, પણ હે કેટલી હે? 40 છે, થઈ જાય ને? 40 છે કે 20 છે? મને આઈડિયા નહીં. 20 છે. લે, એક પેન્સિલ આ રહી પેલું ને બાકી હોય પેન્સિલ હો ને લો, એક જણ રબર આપો. કોણ આપે રબર? તું આલ. જેને પેન્સિલ આપી એને રબર આપી હો.
બેસી જાઓ કલા, બેસી જાઓ. આટલા વાળો ના થઈ ગયો. આ તેનો વગર રહી ગયા.
એ ભણવા તો જો કે પાછા ભણવા તો જો કે જો આપણે કાગળ નાખતા નથી અહીંયા. એક જણ ઊભો થઈને લઈ લો બધા કાગળ. ચલો.
ફોન આવો વળી કાપી દીકલા કાપી દે.
કોને? એક પાછું આપી દે. તારે હું છે? હું કયા ભણે છે? બીજામાં. હા, તું દેખતો નહીં. કોણે આપી દે? બીજાને આપણે કાગળ લાગે છે. એમાંથી નીકળી ગયું. પેન્સિલ અને પેન બે ના લેતા તમે, 1 થી 4 ધોરણ વાળા હો. પેન્સિલ વાળાને વાળજી રબર હો. કોઈ આવી પેન્સિલ પાછળ નથી આવી? કોણે આપી હોય? લે, આપી દે. અને પછી રબર એમને હો ને. તને મળી પેન્સિલ? આવે હો, બીજું આવે. રહી જાય તો ચિંતા ના કરતા, હું બીજી વખત લઈને આવ્યો હો ને. લે ભાઈ, આમાં એક કામ કરતું, આ જે કચરો પડ્યો હોય ને બધો આ થેલી મૂકી દેવાનો હોય. કાગળ કોઈ નાખતા નહીં નીચે હો ને. આવે ને બસ, ચલો. આ લઈ લો.
એટલે પેન્સિલ જોઈએ, પેન જોઈએ? પેન્સિલ લગભગ પૂરી થઈ જાય. પેન્સિલો વધારે લેવાની. લે, પેન આપીએ હો ને, ચિંતા નથી સર. બે બાકી. બે બાકી. પેન ખૂટી ગઈ છે, પેન્સિલ શું કરીએ? હો ને? ચલો, એ ઓકે. અજિયા, લેડ પેલી ડીશો હે, આપી દે એક એક બધો, હેડો. તમે મોટા જણા હોય, ના હોય, એમ કેમ ચાલે? એના માટે લે, આ રીતે ડીશો. જો આ કચરો આપણે ચોરો કે તો એ કચરો નહીં બનાવવાનો, હો કે? નાખતા નહીં કે. જો, આ ડીશી કીધા પર હેડો. કાનો? અને એક એક વસ્તુ કાઢો, ચલો. બે બે પકડવા જો, આ જો અમારો. આ સોરો અને પકડવાળો. જો, કમ્પ્લીટ ભરીને આપજો, આરામથી પોકી જશે, હો ને? જો, બે વાટલી હરખી હે, એક મોટી અને એક નીનકી છે. આજી થોડીક માપે રાખજો ને આજી ભરીને આપજો, હો ને? એટલે હરખી જાય બધો, હો. કુણાલ હે? એ ભણતા ન હોય, ના લેતા, હો ને? તું કયા ધોરણમાં હોય? હા, બરોબર, ચોથા વાળા લઈ આવો. પેલા બાકી હતા, થઈ રહી હવે. ઉપરે પેન આપું તને. લે. બરોબર. બીજું કોણ હતું? મોટું જણ કોણ હે? દીપા દે, એટલે કે આઈ જા ભૈયા તું આમાં. હા, હા, વારે. છૂટે ને બસ તો હે, થઈ જાય, આરામથી થઈ જાય, હો ને? લે, પકડ. હજી તું શું કરતો? એ તો બીજું તો બીજું. કયા ધોરણમાં? સરસ, પાંચમા વાળાનું પેન ચાલુ, હો ને? લે, બસ કર. લે, પેન લઈ લે તમે, હો ને? પાછી વાપરવાની હે, હો, બગાડતા નહીં. તું તો નહીં ભણવા જતો ને? તું તો નહીં જતો ને?
આ પેન પેન તમારી ઉપર મારી ઉપર થઈ ગઈ. સોતા વાળી થાતો કાલ થાતો પેન્સિલ લેવાની. એ બા.
ફોટા એટલે કેવું કરતા? સાલુમાં ફોટા પાડે? હા? ફોટા પાડે? ફોટા પાડો. બસ, વીડિયો બંધ કરીને ફોટા પાડો. કોઈ લાભ. હા, હાલે જુઓ. ચલો હવે જતા રહો, હડો. વિળાહિયા, વિળાહિયા, બરોબર? પેન આપું તો જ મોકલું.